ભાઈબંધ તમે નો આવ્યા, હું dwarka પહોંચી ગયો. ટન. और देखो, और, और हम यहाँ पे ही आज सोएंगे, समझ गए? कल फिर मिलते हैं यहाँ पे, जरूर आना, ठीक है? बाय।
jay Dwarkadhish ભાઈબંધ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. તો અત્યારના વાગ્યા છે સવારના સાડા છ અને આજે સાત આઠ વાગે ગાડી ભરીને વહેલો રૂટ પતાવવાનો છે. બપોરે નીકળવાનું છે આપણે dwarka દર્શન કરવા. તો રાત રોકાઈશું અને બીજા દિવસે બીજું આજુબાજુમાં બધે દર્શન કરવા જઈશું. નાગેશ્વર છે કે બીજી કોઈ જગ્યા છે ત્યાં કણે ત્યાં કણે. તો ચાલો પહેલાં ગાડી ભરી આવી. આજ બપોર લગીનમાં કમ્પ્લીટ કરવાનું છે કામકાજ, કારણ કે આખર તારીખ છે એટલે કામય છે અને કરવું પડે એવું છે એટલા માટે. તો ચાલો પહેલાં ગાડી ભરવા વયા જાય. હવે ગોડાઉને આવી ગયા છીએ અને બાપુ આવ્યા નથી એટલે આપણે હાયતા ગાડી લોડ કરવા માંડ્યા છીએ. બાપુને ફોન કર્યો કે તમે ભરતા થાવ ત્યાં હું આવી જાઉં, એટલે ટાઈમ છે નહીં તો ફટોફટ આજે ગાડી ભરવા માંડી. હવામાં અમારા શ્યામભાઈ આવી ગયા ચા વાળા,
ચાય ગરમ ચાય.
ચાય પી લો. આગલા ગાડી ભરતા હતા ને જો બાપુ આવી ગયા હાંધા હોળી કરવા. હાલો ગાડી થઈ ગઈ ફૂલ લોડ, બસ રેપ જેપ થઈ ગઈ. હાલો તો પેલા ખાલી કરી. અડધી ગાડી ખાલી થઈ ગઈ છે અને આ જો હજી માર્કેટ જ બંધ છે આખી. આવે એની વાટે હી હવા નવ થયા છે. ફટોફટ અહીંયા ખાલી કરી નાખી, કારણ કે સાડા નવ પોણા દસે ટ્રાફિક થઈ જાય અહીંયા, પછી ગાડી ન કરે અંદર. આ પછી બપોરના બે વાગ્યા પછી અંદર ગાડી નાખવી પડે આ માર્કેટમાં. હવે બપોરે તો નીકળવું છે dwarka, એટલે અત્યારમાં આવી ગયા છે, કસ્ટમર નથી આવ્યા અત્યારમાં. ઉતાવળમાં બધું ભૂલી ગયો. એક ગાડી ખાલી થઈ ગઈ, બીજી ભરીને આવી ગયા છે, એ ખાલી કરી. સાડા અગિયાર થઈ ગયા છે, દોઢ કલાકમાં ખાલી કરવાની છે ગાડી. ચાલો તો ખાલી કરી નાખી. હા ગાડી ખાલી થઈ ગઈ છે. આ મારા કાકા છે, ઓનલાઈન પેમેન્ટ હમણાં કરી નાખીએ એટલે આપણે છૂટા. હમણાં સેલ્ફમાં ઘરે ખાઈને પીને વાગી ગયા છે સાડા બાર. હમણાં દોઢ વાગે નીકળવાનું એટલે ઘરે નાહી ધોઈને માણા જેવા કપડાં પહેરીને પછી નીકળી dwarka. હાલો તો પેલા ઘરે જઈને જમી લઈને પછી નીકળી.
jay Dwarkadhish.
jay Dwarkadhish. તો આવી ગયા છીએ ઘરે અને ખાઈ લીધું છે અને નાઈન ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે સિમ્પલ કપડાં પહેર્યા છે. હવે બસ ભાઈબંધ આવે છે એની ગાડીની વાટે છે, પછી નીકળી સીધા dwarka માટે.
ચાલો તો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરજો, dwarkaના દર્શન કરાવીશ. શું
અને અમે રમકડાઈ દેખાડશી લઈ લઈને હો. આવજો આઈને આઈને dwarkaમાં. અને અમારા વિડીયો જોતા હોય ને તો અમને કહેજો હો. અમને તમારા ફોનમાંથી જોવા હે.
એમને હું બોલે તું?
હે
એટલે વિડીયોમાં એમ કરીને રમકડાનું બોલી ગયો, રમકડા લેવાના થતા નથી. નકર આઈ ગયો હું જઈ આવું.
नहीं, अपन को भी आना है रे बाबा, और ये भी आ रहा है।
આરામમાં છે,
छुट्टा पुट्टा फोन लेके आए,
આરામમાં છે. હાલો હાલો.
बेटा फोन लेके आ गया है, ये देखो तो।
હા તો કાનાભાઈ આવી ગયા છીએ અને અમે નીકળી ગયા છીએ dwarka માટે. તો અત્યારે ખાવડી પોઈગા છીએ, હોલ્ડ કર્યો છે ચા પાણીનો પીવા હાટો. શું કેવું?
jay Dwarkadhish.
દ્વારકાથી હલે શેંગા મેંગા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. dwarka મંદિર પહોંચી ગયા ને અત્યારે બંધ થઈ ગયું. સવારે દર્શન કરવા જઈશું. આયુષ રાજકોટ ભેગા મંદિર બંધ થઈ ગયું. પાકું ને રાજકોટ? રાજકોટ અત્યારે જ પાછી ગાડી સેલ્ફ માર દો. ઓકે હાલો.
dwarka ખુલી જાય છે તો
હવે સવારે ખુલશે, સવારે તો આપણે રાજકોટ પહોંચી જાય પાછા.
ના ના
હા સવારે કામે નથી જવાનું મારે,
ના,
ત્યાં પહોંચવું પડે. હે
આપણે અહીંયા બે દી રોકાવાની.
બે દી રોકાવાનું.
હા,
સારું હાલો. આયુષ
dwarka બંધ થઈ
એમને આપણે કઈ જગ્યાએ આવ્યા?
dwarka.
છપ્પન સીડી આવી શાંતિથી બેઠા છીએ,
मैं फिर से आ गई है। अपन भी यहाँ से चढ़ रहे।
આરામ કરીએ. આ જયમાં નથી, રાતના વાગ્યા સાડા નવ પોણા દસ.
ભાઈ બહેન તમે નો આવ્યા, હું dwarka પહોંચી ગયો. ટનટના. और देखो, और, और हम यहाँ पे ही आज सोएंगे, समझ गए? कल फिर मिलते हैं यहाँ पे, जरूर आना, ठीक है? बाय।
હમ કેટલો પવન હતો એ જગે ને.
ગાડી ગદી મસ્ત પાર્ક, સામે રેસ્ટોરન્ટ છે, બધા અહીંયા મોકલી દીધા છે. હું પાર્કિંગ કરીને જાઉં છું જમવા. તો પહેલાં જમી લઈને પછી જગ્યા ઉપર જઈને સૂઈ જાય. પછી સવારે બધું ફરવું છે દ્વારકામાં, મહાદેવના દર્શન કરવા, દ્વારકાધીશના. ચાલો તો જમી લે પહેલાં. આવી ગયા છીએ રૂમ અહીંયા અને જમી લીધું છે અને રાતના વાગ્યા છે બાર. અત્યારે ફૂલ થાકી ગયા છે, કારણ કે સવારના છ વાગ્યાથી ને અત્યારે રાતના બાર વાગ્યા છે અને હવે નીંદર આવે છે. આખો દી કામે અને એક ધારી ગાડી હકાલી છે dwarka આવવા માટે અઢીસો કિલોમીટર. તો સવારે દ્વારકાધીશના દર્શન કરાવીશ એ ફાઇનલ છે. તમને દર્શન કરાવીશ, ભલે મોબાઈલ અંદર ન લઈ જવા દે, પણ તમને દર્શન કરાવીશ. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લ્યો, અથવા કાલનો વિડીયો મારો જોઈ લેજો. તો ગુડ નાઇટ, jay Dwarkadhish.